મારો જેલમાં પ્રોગ્રામ ને સાહેબ મારે કહેવાય ગયો, મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છે, સાબરમતી જેલમાં. હકીકત આવું બોલાણું તો ઓલા હામાં બેઠા થાય, મને કે ડોળા તેર્યા. મેં કીધું આપણી ગાડી ફગી. પણ પછી જીતુભાઈ ગાડી ફગી જાય ને પછી પરાણે રોડ ઉપર ચડાવવાની મહેનત નહીં કરવાની, જાય તો જવા દેવાની, વધી વધી ખોરડું ખેતર આવે. પણ એ કરીને જાય ને એમાં કાવું મારી જાય, આપણે ગોથું ખાઈ જાય. એટલે મેં કીધું ગાડી ગઈ આપણી. એટલે પછી શું કારું સાબરમતીમાં સહી. પછી મેં કીધું કે નહીં મિત્રો, એવી પવિત્ર જગ્યાએ મળ્યા છે જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો, એ જન્મભૂમિ એટલે જેલ. ત્યાં તો બધા તાળીઓ મળ્યા પડવા, ક્યાં બાત હે ક્યાં. બે જણા આવ્યા, મને કે હવે જ થાય. મેં કાં? મને કે કૃષ્ણ જન્મતા વેત વયા ગયા હતા અને અમને 15-15 વર્ષથી જામીન નથી જડતા. મૂળ વાત ઉપર આવું સાહેબ, પાયાની વાત એ છે, આ દેશ છે માતૃત્વનો દેશ છે. વાત એ કરતો હતો, માડી તારા કેટલા જન્મની રે કમાણી. કવિઓએ જેટલી માને બિરદાવી છે. અરે આપણા ઘરની જ વાત કરો ને સાહેબ, ઘરમાં એવી જગદંબા જેવી બેઠી હોય તો જ એ નવઘણને રાખ્યો હશે ને. અત્યારે ત્યાં જેનું ઓઢણું મોટું ઓઢીને બેઠી હોય. અરે હા, વર્તમાન કરો તો ઘરમાં ધાર્મિકતા જો કોઈ રાજી એમણે જાળવી રાખી હોય તો આપણી મા હોય, વહેલી જાગી જાય, ધૂપ દીવા કરી લે, પછી નાસ્તો તૈયાર થઈ જાય, વાહિંદા કરી લે, માલઢોર દોવાઈ જાય, પછી આપણને જગાડે, જાગો આ દી ઉગ્યો તમારો ડોહો. એવું તો ન કહે એમ, પણ પછી જગાડે. એક ભાઈને જગાડતા હતા, ઊભા થાવ નહીં મારે રોટલા કરવા હતા. ઓલો પીડો પીડો કે હું ચા તાવડી ઉપર હું તો જાગવું જ નથી એને હું તમે કરી લ્યો. એટલે એક બેન હમણાં ભાજ્યા જતા હતા, એક જણો ડોકમાલી ચેન તોડીને ભાગ્યો, ચેન તોડીને ભાગ્યો. બેનથી થોડા એવું હતું જ ને, 140 કિલો હતા, મોટા ઘરના હશે કોઈ. એક ભાઈ મને હમણાં પૂછ્યું, મને કે mayabhai આ ભગવાન રામ કે કૃષ્ણ જેટલા ભગવાનના ફોટા હોય એ દાઢી મૂછ વગરના કેમ? કૃષ્ણ ભગવાન ભલે સુદર્શન ચક્ર લઈને બેઠા પણ આમ આમ નથી. મને કે આમ બાળ સ્વરૂપ જ કેમ? મેં કીધું ઈશ્વર તત્વ હોય ને એનું સ્વરૂપ 16 વર્ષે અટકી જાય, પછી એના રૂપમાં ફેરફાર ન થાય. મને કે તમને શું ખબર? મેં કીધું અમે નહીં હોય અહીંયા. ઈશ્વરી તત્વનું 16 વર્ષે સ્વરૂપ અટકી જાય. મને કે એનો પુરાવો? મેં કીધું જેવી રીતે આપણી 20 વર્ષે ઊંચાઈ અટકી જાય, આપણે 20 વર્ષના થાય ને ત્યાં સુધી લાંબા છા કરીએ, પછી આડા ફાટીએ, બાકી ઊંચા ન થાય. અને હકીકત જો આખી જિંદગી જો લાંબા ઊંચાઈ વધતી હોત હાદુળભાઈ, તો 80-80 વર્ષના ભાભા હાટું આપણે વાહડા જવડા તંબુ રાખવા પડત ને. 80 વર્ષના ભાભા આ બાજુ હોય તોય જોજે માથું નો આફળે. આ ઓલા ગોળે થાય, ઓલો નવો ગેટ બન્યો ને તો બે જણા પી ગયેલા નીકળ્યા. બોલો રાજ્ય નીકળ્યા ને પહેલી જ વાર ગેટ જોયો એટલે કે જોજો માથું ભટકાય નહીં. હવે જેની એટલે આખા ટોરસ વયા જાય, જોજો ભટકાય નહીં. કે તો આપણે ચાર પગે હાલીએ, ચાર પગે હાલતા હતા ને એમાં આવા કોઈ હારા પીએસઆઈ નીકળ્યા અને જોઈ ગયા કે મારા પી ગયેલા લાગે. ગાડીમાં ઉતરીને ચાર ચાર બડા નાખ્યા તોય બે ઊંધું કોઈ નું કે ખબર એટલા નહીં તોય અડી ગયા હો. બોલો એને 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 એમાં જ હતું એમ કે હજી ઓલા વાહ ફડાકા બોલાવે તો ફેર જ નહોતો પીડ્યો એમ. ગજબ માણસો છે, ગજબ. એટલે ઓલા બેન થોડાક વધારે જાડા હતા. જાડા એટલે અમુક તમે જો પછી અમુક તો બહુ આ બાજુની વાત જ નથી, આ બધી જાપાનની વાતો છે. આપણે 140 કિલો કોણ હોય અહીંયા? રામ રામ કરો. જાપાન બાજુ હોય સુમો. આપણને એમ થાય કે બેન છે કે નાની એવી વેડલી હાલી જાય. કેવાય એનો ટૂંકો દાખલો દઉં. એક સ્કૂલ ખુલીને તો એક બેન આમ બપોરની સ્કૂલ ખુલીને બેન હાલ્યા જતા હતા, બાજુ બે છોકરા હાલ્યા જતા હતા. એ છોકરાને કોકે પૂછ્યું, છોકરા આ તમારા મમ્મી છે કે તમારા હશે? તક તો બાજુમાં કેમ હાલતા? બાજુમાં ક્યાં હાલીએ? સાંયે સાંયે હાલ્યા જાય. હવે નક્કી કરો કેટલા જાડા હશે. બેન એવા જાડા, ઓલો ચેન તોડીને ભાગ્યો. એ ચેન તોડીને ભાગ્યો એટલે બેનથી દોડાયું હતું નહીં, પણ બુદ્ધિનો ઉપયોગ કર્યો. ઊભા ઊભા કે લઈ જાય ને તાર બાપ ખોટો છે, ખોટો છે કીધું ને ઓલો પાછો ફેર્યો ને ઘા કર્યો, આલ્યો પાછો, ખોટા પહેરીને નીકળો, 3 કલાક થા ફિલ્ડિંગ ભરું અને એટલી મહેનતે મેળવ્યું તો ખોટો આલ્યો. બેન ડોકમાં લખીને કે તારો બાપ હાસો છે. ઓલે પાણી મૂકી દીધું કે કોઈ દી આ ધંધો ન કરવો સાહેબ. જીવનમાં આનંદ કરવો ને ભાઈ, આનંદથી જીવવું જ. મોઢા સડાવીને હાલવા કરતા આનંદથી જીવવું. જેટલા તમે અંદરથી આનંદમાં એટલો તમને તમારું જીવન હળવું લાગશે. અમુક તો જોજો આખો મંડપ દાંત કરતે ને તો અમુક આમ જ બેઠા છે, હી હી હા હા, આમાં કાંઈ ભજન જેવું આમાં કાંઈ છે નહીં હો. એ તારું ડોહું દાંત કાઢો એ જ ભજન, હસી શકો એ જ ભજન, પ્રફુલ્લિત થાવ એ જ ભજન. અને એમાંલી તમને પછી કાંઈક આવો આટો ઉકલી જાય. આ કેમ આ ભુવાશ્રી બેઠા છે? આપણો જેટલો સમાજ, એટલા મઢ, જેટલા મઢ એટલા ભુવા. અને દેવી ભાગવતમાં એનો ઉલ્લેખ છે સાહેબ કે એને શક્તિપાત કહેવામાં આવે કે માં એક પ્રતિનિધિ ગોતી લઈ કે આ મારો પ્રતિનિધિ, તમે મારે હારે રૂબરૂ વાત ન કરી શકો તો તમે આને હારે વાત કરજો. શું કામ? ખુદ માને આપણે ન મળી શકીએ.
ગરબા ગાઈએ કે સામે ડુંગરેલી ઉતર્યો વાઘ, પણ હાસુકલો વાઘ આવ્યો તો ગરબો ગાઈએ કે નહીં સાહેબ? ત્રીજી વાત, આવી ભુજાળી આપણી સામે પ્રગટ થઈ હોય, કઈ રીતે એનું સ્વરૂપ, કઈ રીતે એના દર્શન આપણે કરી શકીએ? એટલે કવિ કાગને લખવું પડ્યું કે જેની ભેળા વસનારા ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે ધનંજય, હે અર્જુન. રાણા સાહેબ, ક્યારેક ક્યારેક મને એવું લાગે 11ના અધ્યાયમાં છેલ્લા શબ્દોમાં અર્જુન જાણે મજાક કરતો એવું લાગે. ઓહો કૃષ્ણ, બહુ સુંદર બોલો છો, હજી બોલો તો એ તમે બધું છો. હા અર્જુન, અગ્નિ હું છું, વાયુ હું છું, જળ હું છું, બહુ સરસ બોલો છો. અને બહુ કીધું ત્યારે અર્જુન એટલું બોલ્યો, ગોવિંદ હદ થાય છે હો. પાર્થ, હા ગોવિંદ, મારી ભેગો હું છો, મારી ભેગો ખા છો અને તું છો બધું. આ કલ્પના કરો ત્યારે કૃષ્ણને વિધિ કેવી હશે. ઓહો, ધનંજય સાવધાન, સર્વસ્વ હું છું, હું તને કહું છું. અને ત્યારે અર્જુન એટલું બોલ્યો કે હવે તું મારી હામું દેખાડ તો સાચું માનું. તમે ઈ જ હો તો તમે મને દેખાડો તો સાચું માનું. અને તેથી ભગવાને જેથી વિરાટ રૂપ ધારણ કર્યું કુરુક્ષેત્રના મેદાનમાં, અને જેના પગ પાતાળમાં અને શીશ આકાશમાં, ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી હાડા હાટ કરતી જેમ ગંગામાં વહી જેમ કહેવાય સાગરમાં વહી જતી હોય, એમ કુરુક્ષેત્રના સારે શેડાને ભગવાન કૃષ્ણની ડાબી દાઢમાં કચડાઈ ગયેલા જોયા. અને તેથી અર્જુનને કીધું કે વાલા તારા એ વિરાટ રૂપને જોઈ એ ધનંજય ધ્રુજી ઉઠ્યો રેલો. અર્જુનની કાયા થાર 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 મળી કાપવા. અને જેવી રીતે પેલા દર્શન કરવાનો જે ભાવ હતો એનાથી ઉલટો ભાવ થયો કે હા હા ગોવિંદ, મને માફ કરજે, મેં તને કંઈક વાર તુકારા કર્યા છે. અરે છોડો ઈશ્વર, તને કેમ મારે નમન કરાય એની હવે મને ખબર નથી, તું મારા પ્રણામ સ્વીકારી લેજે. અને કોઈ પણ તત્વની નજીક જઈ અને તમે એને શરણાગત ન થાવ ત્યાં સુધી એનું મને તમને એનું ફળ મળવાનું નથી. એમ આ જે પ્રતિષ્ઠા ઉત્સવ છે આપણો 3 દિવસનો, સાહેબ એક વાત ખાસ કહું કે આવતીકાલે આ દેશના વૈદિક બ્રાહ્મણોના મુખેથી માં ચામુંડાનું આવાહન થશે અને મૂર્તિની અંદર જ્યારે પ્રાણ જતા હોય ત્યારે દર્પણ રાખવામાં આવે.
સાહેબ, પુરાવો આપે છે કે દર્પણ ફાટે, દર્પણ તૂટે. સાહેબ, આમાં વિજ્ઞાન ન હાલે, આમાં કેવલ જ્ઞાન જ હાલે, બીજું કાંઈ ન હાલે. આમાં કેવલ ભરોસો, આમાં કેવલ વિશ્વાસ, અને વિશ્વાસ અને ભરોસાની ધરોહર જ્યાં હાલી જતી હોય. અને હું તો એટલું કહું કે આવા યજ્ઞનો ધુવાડોય મળી જાય ને, હું આવીને ઉતરીને છે તો યજ્ઞની પ્રદક્ષિણા કરીને જ પછી આવ્યો. અને એમાં યજ્ઞમાં બેઠા ને એને તો હું ભાગશાળી માનું સાહેબ, કે એ જ જોડલું બેસી શકે, એ જ પરિવાર બેસી શકે, કે આપણી ઉપર કાંઈક કૃપા હોય. જો પૈસાની અત્યારે વ્યવસ્થાની બહુ જીતુભાઈ જરૂર નથી, માણસ રૂપિયાવાળું થવું હોય એટલે તમે હવે રોડે ઉભા રહ્યો, ધોકો લઈને ફેર્યું હોય તો બાપા આવું કરવું નહીં કોઈ. વાત એ ચાલે છે કે પૈસાવાળું થતા વાર ન લાગે, સંપત્તિવાન થતા વાર ન લાગે ને સંપત્તિ જાતાય વાર ન લાગે, પણ કહેવાય ગયો સંસ્કારને આવતાય પેઢિયું લાગે ને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. ભલામણ હે, સંસ્કાર બોલતા હોય છે. મારે વાત એટલી જ કરવી છે.